ખ્યાતિ હોસ્પિટલને લઈને મોટા સમાચાર સામે આવે છે. ચાર વર્ષમાં ખ્યાતિએ ત્રણ હજાર પાંચસો તેર એન્જિયોગ્રાફી કરી, એન્જિયોપ્લાસ્ટિક કરી ચાલીસ કરોડ પડાવ્યા છે. ચાર વર્ષમાં થયેલા મોતની તપાસ પણ થશે. આરોપીઓના પાસપોર્ટની માહિતી મગાવવામાં આવે છે. મહત્વપૂર્ણ છે કે ખ્યાતિ હોસ્પિટલનો જે કાંડ છે તે માત્ર રાજ્યમાં જ નહીં પરંતુ દેશભરમાં ચકચાર મચાવી દે તેવો છે. બિનજરૂરી પ્લાસ્ટિક જે એન્જિયોગ્રાફી કરવામાં આવે છે તેને લઈને બેના મોત થયા હતા. એન્જિયોપ્લાસ્ટિકમાં ચાલીસ કરોડ પડાવ્યા છે. પાછલા જે કેટલાક વર્ષોમાં કઈ રીતે હોસ્પિટલમાં બેદરકારી દાખવવામાં આવી છે, કોના મોત થયા છે, તમામ માહિતી લેવામાં આવશે. આરોપીઓના પાસપોર્ટની માહિતી પણ મગાવવામાં આવી છે. ખ્યાતિ હોસ્પિટલને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકાર એલર્ટ બની છે. માત્ર ખ્યાતિ હોસ્પિટલમાં જ નહીં પરંતુ આ બનાવ બનતા દરેક હોસ્પિટલમાં હવે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ખ્યાતિ હોસ્પિટલને લઈને મોટા સમાચાર. ચાર વર્ષમાં ખ્યાતિએ પાંત્રીસો તેર એટલે કે ત્રણ હજાર પાંચસો તેર એન્જિયોગ્રાફી કરી, એન્જિયોપ્લાસ્ટિક કરી, કયા કારણોસર કરવામાં આવે છે? માત્ર પૈસા પડાવવાની લાલચમાં એન્જિયોગ્રાફી કરવામાં આવી છે, એન્જિયોપ્લાસ્ટિક કરવામાં આવે છે, કઈ રીતે આ પૈસા પડાવવામાં આવ્યા છે, કોને કોની એન્જિયોગ્રાફી બી જરૂરી હતી જરૂરી હતી, આ તમામ બાબતે તપાસ કરવામાં આવશે. ચાલીસ કરોડ પડાવી લેવામાં આવ્યા છે. ચાર વર્ષમાં થયેલા મોતથી પણ તપાસ થશે, કારણ કે આ કાંડ ખુલ્યામાં માત્ર બેના મોત થયા છે. આવા તો કેટલા મોત થયા હશે તે તમામની તપાસ થશે. તમામ લોકોને ન્યાય મળશે તેવી સરકાર બાહેંધરી આપી રહ્યા છે. ત્યારે હવે જોવાનું કે આગળ જે ડોક્ટરો અને જે અધિકારીઓની મિલીભગત હતી કેટલે સુધી, કેટલે અંશે લોકોને ન્યાય આપી શકે છે. ચાર વર્ષમાં થયેલા મોતની પણ હવે તપાસ થશે. આરોપીઓના પાસપોર્ટની માહિતી મગાવવામાં આવી છે. દરેક લોકો, જે લોકોએ અહીંયા ખ્યાતિ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લીધી છે, એન્જિયોગ્રાફીની હોય, એન્જિયોપ્લાસ્ટિકની હોય, જે લોકોએ પણ ટ્રીટમેન્ટ લીધી છે, સુરક્ષિત હોય કે પછી તેમના મોત થયા હોય, તમામ પરિવારને જાણ કરવામાં આવી છે. તમામ પરિવાર અહીંયા રિપોર્ટ આપવો પડશે અને ત્યારબાદ ઊંડાણપૂર્વક તપાસ થશે અને સાચો રિપોર્ટ બહાર આવશે. અત્યારે આટલી માહિતી બહાર આવી છે. હવે જોવાનું કે આગળ કેટલાક નવા ખુલાસા થશે.